હેલો ગાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. અત્યારના વાગી ગયા સવારના 9 ને અમે પણ ફ્રી થઈને જઈએ છીએ બહાર, એટલે કે ઉપલેટા, મારા મોટા સસરાના ઘરે. અમે હજી હમણાં જ ઉપલેટા ગયા હતા અમારા ભરતભાઈની શોપિંગ કરવા માટે, પણ ત્યારે વરસાદ હતો એટલે અમે એના ઘરે નહોતા જઈ શક્યા. એટલે આજે વરાપ જેવું છે તો અમે કીધું હાલો આજે જઈ આવી ફ્રી સીધી, અને પછી તો અમારે પાછું માંડવીમાં નીંદવાનું ચાલુ થઈ જાય, એટલે પછી તો ક્યાંય હસોડું જવાય નહીં બહાર. એટલે હું હાલો આજે ફ્રી હતા ને તો અમે જઈ આવી ઉપલેટા. હાલો હવે જાય ઉપલેટા. તો તમારે આવું કે
તો તું એકલી જાય?
હવે તો આપને આંકતા આવડે છે, એટલે હવે આપણે હાથે એકલા આંકીને વહી જાવું.
હવે તારે જ આપવાનું.
મારે જ આંકવાની છે એમ ને. હાલો હવે જાય ઉપલેટા અને પાછા આપણે ઉપલેટા જઈને મળશું ને વચ્ચે ક્યાંક ઊભી રાખશું તો મને આપણે પાછા મળશું.
તું જ પડશે માવો લેવા.
હા, એ માવો તો તમારા માવાના બંધાણીને માવો તો જોઈએ ને, હારવાર સાઈ પીએ જોઈજો છાના બંધાણી.
તો સાત નો હાલે, માવો જોઈએ.
માવા વગર તો અરે ર, માવા વગર તો જરી ક્યાંય ન હાલે, વિચાર તો કરો. હાલો તો જઈ પાછા મળીએ. તો ફાઇનલી અમે લોકો ઉપલેટા પહોંચી ગયા છીએ મારા મોટા સસરાના ઘરે. જઈ ખોલે છે હવે ડેલો, અંદર છે કે નહીં જોઈ હશે તો ખરી. અહીં ખુલ્લું છે એટલે બહાર. હાલો અંદર જાય, જેતીમાની હશે ઘરે. તમારા ગોવિંદ બાપા ફોન જોવે અંદર, જેને ખબર છે નહીં કે અમે આવી ગયા એમ. તો હાલો આપણે અંદર જઈએ હવે.
કઈ
માઇકમ લઈ કોઈ ક્યાં બેન?
મારી ઓ આ તો વળી.
તો જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે અમારા ગોવિંદ બાપા હારું ને? ગોવિંદ બાપા આજ તો
આજનો મલક બધો ઉતરાય.
મદદ કામ ઉતારે મારે કરવો.
ઉતરવાનો જ છે. હું હાલે હારો ને ગોવિંદ બાપા?
બસ લાઈટ ભર્યું કઈ ભાઈ નતા તમે?
તો હારું લ્યો. અમે સવારે 9:30.
9:30, 10:30.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપલેટા મારા મોટા સસરાના ઘરે, એટલે કે ગોવિંદ બાપાના ઘરે. તો રસોઈ તો બધી બનાવી નાખી તમારી જેતીમાં, ખાલી પૂરીને ભજીયા બાકી હતા. તો જો હવે હું પૂરી બનાવું છું ને પછી બનાવવાના છે ભજીયા. તો જો અત્યારે પૂરી આ છેલ્લી છે, પછી હજી ભજીયાનું ખીર બનાવવાનું બાકી છે. મસ્ત મસ્ત પૂરી જો ફૂલીને ખડો થઈ. હાલો કોઈને ખાવી હોય તો પૂરી. હાલો તો છે ને આપણે હવે પૂરી બધી કરી નાખી છે. હવે ફટાફટ ભજીયાનું ખીરું બનાવી લઈ અને પછી બનાવવા મળી ભજીયા.
ગરમા ગરમ ભજીયા. હાલો, તો ફાઇનલી છે ને ભજીયાનું ખીરું પણ બની ગયું છે અને તેલ આવી ગયું છે. તો હાલો ફટાફટ આપણે ભજીયા બનાવવા મળીને પછી આપી દઈએ જમવા. તેલ આવી ગયું છે, તો હાલો ફટાફટ આપણે ભજીયા બનાવવા મળીએ. જો મસ્ત મસ્ત ગોટા બને છે. હાલો, જેને ખાવા હોય આવી જાવ ગોટા. તેલ થોડુંક વધારે આવી ગયું ને તો જો જરાક પેલો ખાણો જરાક આવો થઈ ગયો લાલ. તો જો ફાઇનલી જય અને ગોવિંદ બાપા બે જમવા બેસી ગયા છે. તો આટલી આઈટમ જમવામાં છે, જો ભજીયા, ચટણી, પૂરી, દાળ, ભાત ને મરચાં. ભજીયા હારા થયા ગોવિંદ બાપા?
હું ખાધું.
પેલા શાખો તો મને ખબર પડે કેવા થયા ભજીયા.
હા, પેલા બધી ખબર.
એમ નહીં, પેલા તમે શાખો પછી ખબર પડે કેવા થયા.
એમની બાઈક ક્લાસની કેમ ખબર પડે કા?
હા, એમને કેમ આ ક્લાસની ખબર પડે.
કેવું હતો? કેવો હતો?
જો ભજીયા શાખે છે એમ. હારા બીના હે ને, રેડી ને?
એકદમ.
તો જો જય જમવા મેળા એકલા એકલા, બધાને કહો તો ખરી હાલો જમવા એમ.
હમ.
હાલો, તો આપણે ફટાફટ એક ઘાણું હશે ભજીયાનો, તો ફટાફટ ભજીયા બનાવી નાખીએ ને પછી આપણે પણ જમવા બેસી જઈએ. તો ફાઇનલી હવે હું ને છેતીમાં બે ખાવા બે ગયા છે. હાલો બધા જમવા. આજે તેમાં તો જો હવે અમે બેસી ગયા છે.
હમ.
કેવા થયા ભજીયા? હારા છે? ચાખો તો
અસલ છે, હા, સારા છે.
તમે પેલા ચાખો એટલે મને ખબર પડે હારા થયા કે નથી. રેડી ભજીયા? રેડી ને? તો વાંધો નહીં, હાલો બધા જમવા. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 4:15 અને અમે જો ઉઠી ગયા છે. હવે હાલો તમને છે ને અમારા ગોવિંદ બાપાનું ઘર બતાવી દઉં આખું. જો અહીંથી શરૂ થાય આવવાનું, અંદર જવાનું પહેલાં અહીંયા આ ગેટ. હવે અહીંથી ના રૂમ આવે અહીંયા, પેલો રૂમ, આખો રૂમ. તો અહીં જઈને સા પીવે છે ગોવિંદ બાપાની આ રૂમ. પછી અહીંયા એક ગેલેરી આવે અહીંયા હવા ઉદાસની. પછી અહીંયા કિચન આવે આખું. પછી એક રૂમ અહીંયા આવે.
જો આ એક રૂમ અહીંયા આવે, પછી અહીંયા રૂમમાં એક સંડાસ બાથરૂમ અંદર આવે અને અહીંયા પાછળ આવે વાડો, એટલે કે કપડાને એવું ધોવાનું અહીંયા આવે. તો આ મારા ગોવિંદ બાપાએ પોતા એનું મકાન બનાવ્યું છે. તો જે કોઈને ઉપલેટામાં મકાન લેવું હોય એ કોન્ટેક કરજો અમારા ગોવિંદ બાપાનો. અમારા જેતીમાના અમારા ગોવિંદ બાપા હજી હાલમાં છે, બેઠા છે. હાલો, હજી એક ઉપર વતન છે રૂમ. હાલો ઉપર જાય, હજી અહીં ઉપર વતન એક રૂમ છે, અહીંથી ઉપર જવાનું. આ સીડી જો આવી રીતે છે, બધા બ્લોક છે આવી રીતે બધા જો મસ્તીના. તો અહીં રૂમ આવે, પણ રૂમમાં અત્યારે લોક છે. બાકી આવી રીતે રૂમ આવે. રૂમમાં અંદર એક જ રૂમ આવે ખાલી, આટલું હાબુ આવે મસ્ત બાલ્કની નીચેની. તો જે કોઈને ઉપલેટામાં બ્લોક લેવા હોય એ કોન્ટેક્ટ કરજો અમારા બાપાનો. એ અમારે બનાવી બનાવીને વેચે છે બ્લોક એટલા માટે. હાલો આપણે જઈ નીચે, બતાવી દીધું અંદર બધું. આવી રીતે છે મકાન એમનું, ગોવિંદ બાપાનું ને એનું. ઓકે, ઉપર બધું જોઈ લીધું હે ને. આવી રીતે છે બધું મકાન. જ્યાં સો પીસ છે રોલમાં હે ને, બાકી મસ્ત જો શોખીન છે અમારે જેતીમાં, આ જેતીમાં બધી વસ્તુના. હાલો તો હવે અમે જાય છે ઘરે. હાલો આવજો જેતીમાં, આવજો પાછા હવે રોકાવ. અમે આવજો હવે. ગોવિંદ બાપા આઈજો, લગનમાં આવજો હો ને, આઈજો હવે. હારું હાલો હવે અમે જાય ઘરે. હવે જો આ છે ને બ્લોક એ અમારા ગોવિંદ બાપા એને બનાવ્યા છે. તો જે કોઈને આવ્યા હોય કોમેન્ટ કરજો. જો આવા છે મસ્તીના બ્લોક. હેલો ગાઈસ, તો હજી અમે હાઈવે ઉપર જ છીએ અને અહીંથી હવે હું ગાડી હાંકવાની છું. હાંકું ને હું?
હા, મારે હાથ જોતું તે બધું.
હાલ છે ને? હા, એને તો એટલું જ જોતું હતું, એ હાંકવી જોઈએ એમ. હાલો હવે હું હાંકું, આપણે જોઈએ કે હાંકી હકી કે નહીં હાઈવે ઉપર એમ.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ યાદવ હોટલે. તો જો યાદવ હોટલ આવી ગયા છીએ. તો જો જઈ તો આગળ આગળ હાલવા માંડ્યા હે. આ યાદવ હોટલ છે. શું ખાવું?
ખાવું કાંઈ? ભૂખ લાગી?
અમારે ખાવું કાંઈ એમ?
આપણે તો માવો હોય એટલે
મારે પફ ખાવો.
લઈ લે.
હાલો તો મને આપી જાજો, માં લઈને માં બેઠી સામે. તો જો અહીંયા ટૂલ છે મસ્ત, તો આપણે એના બેસી જાય શાંતિથી. પફ આવી ગયા મારા.
હવ
સોસ આવ્યું?
તો છે રે, ઠંડામાં જોઈએ.
ના, ઠંડા મને અમારે પીવું હોય તો લઈ લઉં. તો ફાઇનલ આપણે પફ આવી ગયા છે. હાલો બધા પફ ખાવા. ખાવું નહોતું ને પફ લેવા પાછો જો સોડાઈ લેવા ને પફાઈ લેવા. આમાં લે કઈ
જોઈને મન થઈ ગયું બસ.
એમ ન હાલે. એટલે પેલા કે આપણે કઈ ખાવાનું છે ને અત્યારે જો એ પોતે પફ ને સોડા લેવા.
તારો હથવારો બરાબર.
હા હા, એ વાત હશે. હા હાલો બધાને કયો તો ખરી, હાલો ખાવા એમ.
થોડાક કઈ આવવાના
તે પણ એમ ન હાલે તો એવું તો પડે ને, એમ ન હાલે.
ખોટો જીવ બારવો ને.
એમ જોઈ જો જો પેલા તો થઈ સોડા જ પીહે, જો તો ખરી આમ. ઓહો હો હો,
સ્પ્રાઇટ તારે નથી જોઈ?
મને એમાંથી આપજો ખાલી શાખવા. હાલો હવે અમે જાય છે પાછા ઘરે. અને આવડી આ યાદવ હોટલમાં કોણ કોણ આવે છે કોમેન્ટ કરજો. અમે તો આવી જ છીએ હર વખતે યાદવ હોટલમાં, એટલે અમારે તો અહીંયા જ શોખ હોય આવવાનો. એને થઈ શું કેવું તમારું? અમે તો અહીંયા આવતા હોય તો અમારામાંથી કોણ કોણ યાદવ હોટલમાં આવે છે
તો એ પપ ખાધો તો એ પથરા
તો બધા કોમેન્ટ કરજો કે કોણ કોણ યાદવ હોટલમાં આવે છે. હાલો અહીંથી આપણે ચૂકવવાની છે. હાલો આપણે ચૂકવવાની છે ગાડી. હાલો અમે જાય ઘરે.
આ જો કેટલી ઢાંકણું
અને આખરી પડી જાય તો ઢાંકણું હતા. હાલો હવે જાય ઘરે ને ઘરે જઈને આપણે પાછા મળશું. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. અને મમ્મી અય આરું નો નો હાવણી હાવણી લો નો આવતા હવે જ છડી બેઠો આરું છે નો. તો ફાઇનલી જો અમે આવી ગયા અને જો અહીં મમ્મી બેસી ગયા છે. મમ્મી આ કેટલીનું ઢાંકણું પડી ગયું.
તો મારી નાખવા જોઈએ કોઈ આવો તો.
હાસીન લે
ક્યાં પાડ નાખ્યું?
ક્યાં પડ્યું?
રસ્તામાં પડી ગયું મમ્મી હાસીન.
પણ હવે એમાં કઈ દૂધ કે લેવું હોય તો, ભરવું હોય તો ઘી કે
તો એ હવે એમને મુઘાડું રાખવાનું, બીજું શું કરવાનું? પડી ગયું તો પડી ગયું,
એ કઈ ખબર ના પડે.
એટલે પડી ગયું લે રોદામાં હાસીન હાલ્યો હવે એમને.
આમાં જડે ને.
છે, મારા પાકીટમાં છે.
હોય.
બી ગયા તા ને ફાંસીને પડી ગયો.
કેટલી બગડી જાય ને ઢાંકણું તો ખોયરું.
અત્યારે હું ઝાંકી નહીં ઉપલેટા હતા આપણે કામમાં જ ઝાંકી.
એટલે જ વાર લાગી કે.
એવું નતું, પણ અમે એટલી બધી ફાસ્ટ નહોતા આપતા એટલે ધીમી આપતા હતા. અહીંયા વરસાદ હતો મમ્મી? ન્યાય નહોતો વરસાદ, આ સારું હતું. વરાપ આપી દીધી ત્યાં તો. હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ.
આરું.
મળે પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.